તો welcome કરું છું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવાની છે x ray સ્પેક્ટ્રોમેટ્રીના તત્વોની. તો અહીંયા આપણે પહેલાં જોઈએ કે x ray શું છે અને પછી એના તત્વો વિશે જોઈશું. syllabus તમે જોઈ શકો છો, બરાબર? અને પ્રથમ વાત કરવાની છે આપણે એક્સરેની લાક્ષણિકતા કેવી રીતે છે અને એ કેવી રીતે ઉત્પન્ન થાય છે. તો જ્યારે કોઈ ઉચ્ચ ઉર્જાવાળા ઇલેક્ટ્રોન કોઈ ધાતુના લક્ષ્ય પર ટકરાય કે ધાતુ ઉપર ટકરાય, જેમ કે ટંગસ્ટન, ત્યારે બે પ્રકારના x ray ઉત્પન્ન થાય છે. પહેલું છે બ્રેમસ્ટ્રાલુંગ, એટલે સતત વિકિરણ પામે, અને બીજું છે લાક્ષણિક x ray, એ ચોક્કસ તત્વ માટે વિશિષ્ટ હોય છે. આ x ray કેવી રીતે ઉત્પન્ન થાય? તો લાક્ષણિક x ray ત્યારે ઉત્પન્ન થાય જ્યારે લક્ષ્ય ધાતુના એટમમાંથી આંતરિક કક્ષાનું ઇલેક્ટ્રોન બહાર નીકળે અને બહારની કક્ષાનું ઇલેક્ટ્રોન એની જગ્યાએ આવે, અને આ પરિવર્તન દરમિયાન વિશિષ્ટ ઉર્જાવાળું ફોટોન નીકળે એટલે કેરેક્ટરિસ્ટિક x ray. કોઈપણ તત્વમાં પ્રોટોન અને ન્યુટ્રોન આવેલા હોય, પછી એક કક્ષા આવેલી હોય, પછી બીજી કક્ષા આવેલી હોય. પહેલી કક્ષાનું નામ આપણે કે આપીએ, બીજી કક્ષાનું નામ એલ, પછી એમ, પછી એન અને સો ઓન, બરાબર? આવી રીતે કક્ષાઓ આવેલી હોય છે. આપણે ધારો કે કે કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે અને એલ કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે, અને જો આ ધાતુ ઉપર આપણે ઇલેક્ટ્રોન મારીએ તો કે કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન બહાર નીકળી જાય અને એની જગ્યાએ આ એલ કક્ષામાં રહેલો ઇલેક્ટ્રોન એની જગ્યાએ આવે અને જે પ્રકારના કિરણોનું ઉત્સર્જન કરે, જે પ્રકારના ફોટોનનું ઉત્સર્જન કરે તેને લાક્ષણિક x ray કહેવામાં આવે. તે કયા નિયમને અનુસરે છે? મોસ્લેના નિયમને અનુસરે છે. અને એનું કહેવું હતું કે લેમડા ચલે છે 1 અપોન ઝેડ માઇનસ બીનો હોલ સ્ક્વેર, બરાબર? અથવા એનું સમીકરણ બીજી રીતે લખીએ તો under root V is equal to A into Z minus B. અહીંયા આપણે જોઈએ તો વી એ આવૃત્તિ છે, ઝેડ એ પરમાણુ ક્રમાંક છે અને બી એ સ્ક્રીનિંગ કોન્સ્ટન્ટ છે. એટલે મોસ્લેનું એવું કહેવું હતું કે દરેક તત્વ માટે કેરેક્ટરિસ્ટિક એક્સરેની આવૃત્તિ અને આવૃત્તિ એ તેના પરમાણુ ક્રમાંક ઉપર નિર્ભર હોય છે. એટલે દરેક તત્વ પોતાનું ખાસ x ray સિગ્નેચર હોય છે. એટલે દરેક જે તત્વ છે એનું પોતાનું જુદું જ આગવું x ray હોય છે. હવે x ray ઉત્પન્ન કરવા માટે x ray ટ્યુબની જરૂર પડે અને x ray ટ્યુબ કેવી હોય તે જોઈએ તો એમાં ઘટકો આવેલા છે. પહેલો ઘટક છે કેથોડ, કે જે ગરમ થઈને ઇલેક્ટ્રોન ઉત્સર્જિત કરે છે, થર્મિયોનિક ઇમિશન કરે. પછી એનોડ આવેલો હોય કે જેના ઉપર લક્ષ્ય ધાતુ જેમ કે ટંગસ્ટન આવેલી હોય, જે ઇલેક્ટ્રોનને ટકરાવે છે અને x ray ઉત્પન્ન થાય છે. વેક્યુમ ચેમ્બર આવેલું હોય જેના કારણે ઇલેક્ટ્રોનને કોઈ અવરોધ નડતો નથી. પછી ગ્લાસ અથવા મેટલ ટ્યુબ આવેલી હોય છે, આખું બંધ અને દબાણપ્રૂફ બનાવવામાં આવે છે. હવે એક નોંધ કરીએ કે કેટલાક રિસર્ચમાં કે સાયનોક્રોટોન બેઝ સિસ્ટમમાં આર્ગોન, હિલિયમ અથવા નિયોનને જેવા નિષ્ક્રિય વાયુ પણ આ જે x ray માટે જે ટ્યુબ, x ray ટ્યુબ છે એમાં વપરાય છે.
અને તેમાં વૈકલ્પિક ઇફેક્ટ જોવા મળે છે, જેમ કે પ્લાઝમા x ray પ્રોડક્શન, બરાબર. પરંતુ સામાન્ય x ray ડાયગ્નોસ્ટિક ટ્યુબમાં વાયુ નથી હોતા, માત્ર હાઈ વેક્યુમ જ હોય છે. હવે વાત કરીએ હાર્ડ x ray અને સોફ્ટ x ray શું છે. તો પહેલો પ્રકાર જોઈએ હાર્ડ x ray. એની એનર્જી તમે જોઈ શકો છો 10થી 100 કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ છે અને તેની વેવલેન્થ લગભગ 0.1થી 0.01 નેનોમીટર સુધી હોય છે. અને જેનો ઉપયોગ ઘાટા પદાર્થમાં પ્રવેશવા સક્ષમ, એટલે કે જે ખૂબ જ ઘનતા ધરાવતો પદાર્થ હોય એમાં પ્રવેશવા માટે સક્ષમ છે. મેડિકલ ઇમેજિંગ અને ઇન્ડસ્ટ્રીયલ ચેકિંગ માટે ઉપયોગી. હવે વાત કરીએ સોફ્ટ એક્સરેની. તેની એનર્જી 0.1થી 10 કિલો ઇલેક્ટ્રોન વોલ્ટ છે અને તેની લેમડા એટલે કે તરંગ લંબાઈ 10થી 0.1 નેનોમીટર છે. તેનો ઉપયોગ પાતળા પદાર્થ, એટલે કે જેની ઘનતા ઓછી હોય એવા પદાર્થ માટે બાયોલોજીમાં ઉપયોગ થાય અને નેનો વિજ્ઞાનમાં સપાટી વિશ્લેષણ માટે પણ ઉપયોગી. આ ઉપરથી કહી શકાય કે હાર્ડ એક્સરેના પેનિટ્રેશન પાવર એ સોફ્ટ x ray કરતાં વધારે છે. હવે વાત કરીએ ફ્લોરોસેન્સની. તો ફ્લોરોસેન્સનો પરિચય લઈએ તો એ એવી પ્રક્રિયા છે કે જેમાં પદાર્થ જ્યારે કોઈ ઉચ્ચ ઉર્જાવાળા તરંગો જેમ કે x ray અથવા યુવીના અસર હેઠળ આવે ત્યારે તે પદાર્થ પોતાની અંદર ઉર્જા શોષી લે અને પછી તેને નીચી ઉર્જાવાળી તરંગ લંબાઈ તરીકે ઉર્જા પાછી કાઢે અને આ પ્રકાશ ઉત્સર્જન એ ફ્લોરોસેન્સ તરીકે ઓળખાય છે. હવે એક્સરેમાં ફ્લોરોસેન્સ કેવી રીતે દેખાય એ જોઈએ. x ray ફ્લોરોસેન્સ એટલે XRF. આવી ફ્લોરોસેન્સ x ray કિરણોના સંદર્ભમાં ઉપયોગી છે. જ્યારે કોઈ પદાર્થ ઉપર x ray પાડીએ ત્યારે તે પદાર્થ આંતરિક શેલમાંથી એટલે અંદરની કક્ષામાંથી ઇલેક્ટ્રોન દૂર કરે છે અને જે ખાલી જગ્યા વેકેન્સી બને છે અને પછી બહારના શેલમાંથી એટલે બહારની કક્ષામાંથી ઇલેક્ટ્રોન અંદર આવે અને આ પરિવર્તન દરમિયાન જે ઉર્જા ઉત્સર્જિત થાય છે તેને ફ્લોરોસેન્સ એ ઉર્જા એ ફ્લોરોસેન્સ તરીકે નીકળે છે. આના લક્ષણો છે કે ફ્લોરોસેન્સની ઉર્જા તત્વ વિશિષ્ટ હોય, એટલે દરેક તત્વની ફ્લોરોસેન્સની ઉર્જા જુદી જુદી હોય છે. દરેક તત્વ અલગ અલગ ઉર્જાવાળી લાઇન એટલે કે K alpha, K beta, L alpha હોય છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે આ લાઈનો વિચારવામાં આવે છે. હવે આના ઉપયોગો જોઈએ તો ગુણવત્તાત્મક અને પરિમાણાત્મક ઓળખ કરી શકાય. આર્ટ, આર્કિયોલોજી અને મેટાલર્જી એટલે ધાતુકર્મ વિધિમાં આવા ક્ષેત્રોમાં ઉપયોગી છે. નોન ડિસ્ટ્રક્ટિવ એલિમેન્ટલ એનાલિસિસમાં પણ ઉપયોગી છે. હવે વાત કરીએ energy dispersive X-ray spectroscopy, EDX અથવા EDS. Okay, EDSનો મૂળભૂત સિદ્ધાંત શું છે? તો EDS એ ફ્લોરોસેન્સની ઘટના ઉપર આધારિત ટેકનિક છે. જ્યારે કોઈ પદાર્થ ઉપર ઉચ્ચ ઉર્જાવાળા ઇલેક્ટ્રોન કે x ray પાડીએ છીએ ત્યારે તે ફ્લોરોસેન્સ ઉત્પન્ન કરે છે અને એ ફ્લોરોસેન્સની ઉર્જા માપી શકાય છે અને જે તત્વ જે આપણે ઉર્જા માપી એ જ એ તત્વની ઓળખ કરાવશે.
હવે એના માટે ઈડીએક્સમાં કેટલાક ઘટક આવેલા હોય છે. પહેલો ઘટક ઇલેક્ટ્રોન બીમ, કે જેમાંથી ઇલેક્ટ્રોન આપાત કરવામાં આવશે જે તે ધાતુ ઉપર. X ray ડિટેક્ટર આવશે, પછી પલ્સ પ્રોસેસર અને એનાલાઇઝર. ઇલેક્ટ્રોન બીમમાં એસઈએમ અને ટીવીએમમાંથી આવે છે, જ્યારે x ray ડિટેક્ટર એ સામાન્ય રીતે એસઆઈ એટલે સિલિકોન અથવા લિથિયમ ડિટેક્ટર હોય છે. હવે એની કાર્યવિધિ જોઈએ તો ઇલેક્ટ્રોન બીમ દ્વારા પદાર્થ પર અસર કરવામાં આવે છે, એટલે કે એના ઉપર ઇલેક્ટ્રોન મારવામાં આવે છે. પછી તત્વમાંથી ફ્લોરોસેન્સ એક્સરેની ઉત્પત્તિ થાય છે. ડિટેક્ટર ફ્લોરોસેન્સની ઉર્જા માપે છે. આઉટપુટ તરીકે જે સ્પેક્ટ્રમ મળે છે એનો દરેક પીક એ કોઈ તત્વ દર્શાવે છે. ઈડીએક્સના ફાયદા છે કે ઝડપી અને સરળ ગુણવત્તાત્મક વિશ્લેષણ જોવા મળે, એસઈએમ સાથે જોડાઈ શકે, nano to micro level elements માટે ઉપયોગી છે. એની મર્યાદાઓ શું છે કે લો ઝેડ એલિમેન્ટ, મતલબ જેનો પરમાણુ ક્રમાંક ઓછો હોય, જેમ કે લિથિયમ અને બેરિલિયમ માટે ઓછું સંવેદનશીલ છે અને એનું રિઝોલ્યુશન લગભગ 120થી 140 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. વેવલેન્થ ડિસ્પર્સિવ x ray spectroscopy એટલે અહીંયા વેવલેન્થ માપવાની, એટલે તરંગ લંબાઈ. અને એનો સિદ્ધાંત જોઈએ તો એ પણ ફ્લોરોસેન્સ x ray ઉપર આધારિત છે, પણ અહીંયા ડિટેક્ટર એ એનર્જી નથી માપતો, એ ફ્લોરોસેન્સ એક્સરેની તરંગ લંબાઈ માપે છે, બરાબર? અને શેનાથી માપે છે? ડિફ્રેક્શન વડે, એટલે વિખેરણ વડે. એની કાર્યવિધિ જોઈ લઈએ તો ફ્લોરોસેન્સ x ray પેદા થાય અને આ x ray નિશ્ચિત વેવલેન્થ ડિફ્રેક્શન ક્રિસ્ટલ સાથે ડિફ્રેક્શન કરે છે, બરાબર? અને ડિફ્રેક્ટેડ x ray એ ડિટેક્ટર સુધી પહોંચે અને પછી Bragg's law n lambda is equal to 2d sine થીટાનો ઉપયોગ કરી આપણે વેવલેન્થ માપી શકીએ છીએ. આના ફાયદા છે કે ઈડીએક્સ કરતાં વધારે રિઝોલ્યુશન, એટલે 5થી 10 ઇલેક્ટ્રોન વોલ્ટ છે. લો કન્સન્ટ્રેશન એલિમેન્ટ, એટલે કે પાર્ટ્સ પર મિલિયનમાં હોય તો પણ એને શોધી શકાય છે. સિમિલર એનર્જી એલિમેન્ટ, જેમ કે એમઓ અને એસ વચ્ચે ભેદ કરવો સરળ છે. સિમિલર એનર્જીવાળા એલિમેન્ટ મળે તો આગળના જે આપણે જોયું ઈડીએક્સ, એમાં આપણે એલિમેન્ટને આપણે જુદા જુદા ના કરી શકીએ, અલગ ના કરી શકીએ, પણ અહીંયા આપણે કરી શકીએ. પણ આની મર્યાદાઓ શું છે? તો યંત્ર ખર્ચાળ અને મોટા હોય છે, વધુ સમય લાગે છે વિશ્લેષણ માટે અને કોમ્પ્લિકેટેડ ઓપ્ટિક્સ અને કેલિબ્રેશન મેથડ. હવે જે આમાં x ray ડિફ્રેક્શનની વાત કરીએ શું છે, તો એમાં સિદ્ધાંત કોનો લાગે છે? બ્રેગ્સનો નિયમ કહીએ છીએ અને નિયમ છે n lambda is equal to 2d sine theta. જ્યારે કોઈ x ray વડે કોઈ ક્રિસ્ટલાઇન પદાર્થ સાથે અથડાય ત્યારે ક્રિસ્ટલાઇનના એટોમિક પ્લેન્સથી ડિફ્રેક્શન થાય છે અને આ ડિફ્રેક્ટેડ રેઝ x ray ખૂણો માપીને એક ક્રિસ્ટલની રચના, સ્ટ્રક્ચર અને એકમ કોષ જણાવી શકાય. એકમ કોષ એટલે એની અંદર કેવી રીતે બધા બધા અણુઓ કેવી રીતે ગોઠવાયા છે એ પણ આપણે જોઈ શકીએ. હવે આની ક્રિયાવિધિ જોઈએ તો મોનોક્રોમેટિક x ray પદાર્થ ઉપર પડે છે, પછી એટોમિક પ્લેન સાથે ડિફ્રેક્શન કરે છે. ડિફ્રેક્શન એટલે વિખેરાય છે અને ડિટેક્ટર એ ડિફ્રેક્ટેડ એક્સરેના ખૂણાને રેકોર્ડ કરે છે. આઉટપુટ ડિફ્રેક્શન પેટર્ન તરીકે મળે છે અને ક્રિસ્ટલાઇન સ્ટ્રક્ચર ફેઝ અને પ્યોરિટી વગેરેની માહિતી આપે છે. આના ફાયદા જોઈએ તો અનનોન ક્રિસ્ટલાઇન કમ્પાઉન્ડ ઓળખી શકાય, પ્યોરિટી, લેટિસ ડિફેક્ટ જાણવી સરળ છે આનાથી. ફાર્માસ્યુટિકલ, જીઓલોજી અને નેનો ટેકનોલોજીમાં આનો વિશાળ ઉપયોગ થાય. આની મર્યાદાઓ કે નોન ક્રિસ્ટલાઇન એટલે કે એમોર્ફસ પદાર્થ ઉપર ઉપયોગી નથી અને જો ક્રિસ્ટલની સાઇઝ નાની હોય તો પીક બ્રોડનિંગ થાય છે. હવે વાત કરીએ ઓગર ઇફેક્ટની. ઓગર ઇફેક્ટમાં એવું છે કે એ ફ્લોરોસેન્સનો વૈકલ્પિક પાથવે છે. જ્યારે કોઈ તત્વ ફ્લોરોસેન્સની x ray ઉત્સર્જન કરવાના બદલે એની અંદરથી કોઈ બીજો ઇલેક્ટ્રોન બહાર ફેંકી દે, તો એ બહાર ફેંકી દેતા ઇલેક્ટ્રોનને ઓગર ઇલેક્ટ્રોન કહેવાય. એની કાર્યવિધિ જુઓ તો ઇનર શેલ ઇલેક્ટ્રોનને કાઢી નાખવો, એટલે કે કે શેલમાંથી, કારણ કે કે શેલ એ સૌથી અંદરની છે, પછી એલ, પછી એમ, પછી એન, બરાબર? કોઈ બહારના શેલમાંથી ઇલેક્ટ્રોન ખસે તો એનર્જી રિલીઝ થાય અને આ ઉર્જા તત્વ ફ્લોરોસેન્સ તરીકે રેડિયેશન સ્વરૂપે કાઢે અથવા બીજું ઇલેક્ટ્રોન કાઢી નાખે, એટલે કે એને ઓગર ઇફેક્ટ કહેવાય. હવે એના ઉપરથી પણ spectroscopy બનાવી છે અને આ ઇલેક્ટ્રોનનું એનર્જી સ્પેક્ટ્રમ તત્વોની ઓળખ માટે વપરાય છે અને mostly surface level atomic layer માટે ઉપયોગી છે, 1થી 10 નેનોમીટર માટે. આના ફાયદા એ છે કે સરફેસ સેન્સિટિવ ટેકનિક છે, યુઝફુલ છે નેનો મટીરિયલ અને થીન ફિલ્મ્સમાં અને ડિટેક્ટ કરી શકે છે વેરી લાઇટ એલિમેન્ટ્સ જેવા કે હાઇડ્રોજન, હિલિયમ, કાર્બન. અને મર્યાદાઓ છે કે સરફેસ લેવલ એનાલિસિસ કરી શકે અને આના માટે UHV એટલે કે અલ્ટ્રા હાઈ વેક્યુમ જરૂરી છે. તો અહીંયા લેક્ચરને પૂર્ણ કરીએ છીએ અને મળીએ હવે નવા લેક્ચરમાં. લેક્ચરની PDF ટેલિગ્રામમાં મળી જશે. Thank you very much.